દાહોદ સંજેલી તાલુકા માં આવેલ સંજેલી નગરમાં આવેલ શોચાલય માં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી તાલુકા માં સંજેલી નગરમાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર સામે દરવાજા પર શૌચાલય આવેલ છે, જે હાલમાં ગંદકીથી ખરાબ દુર્ગંધથી ખદબદી રહ્યું છે. તંત્ર મારફતે સફાઈ કામગીરી હાથ ધરવામાં આવતી નથી. સંજેલી વેપાર અર્થે દૂરદૂરથી ગ્રામ્ય વિસ્તારોમાંથી ગ્રામજનો, ભાઈઓ બહેનો તેમજ વડીલો આગેવાનો આવતા હતા છે, જેથી શૌચાલયો ગંદકી લાંબા સમયથી ખદબદી રહ્યા છે. બીમારી થાય તેમ દુર્ગંધ વાસ આવતી હોવાથી લોકોની ઘણી જ મુશ્કેલી આવવા લાગી છે. વારંવાર રજૂઆતો કરવામાં આવતી હોય છે છતાં વહીવટી તંત્ર કોઈ જ પગલાં લેવામાં આવતા નથી, જેથી લોકોની મુશ્કેલી ધ્યાનમાં રાખીને વહેલી તકે સફાઈ કામગીરી હાથ ધરવામાં આવે તેમ લોક માગ ઉઠવા પામી છે. દાહોદ જિલ્લા ચીફ બ્યુરો અંબારામ કે ખાંટ સાથે કપિલ બારિયા, સંજેલી.